જય માતાજી. તારીખ 18 ઓગસ્ટે શનિનું સંક્રમણ બદલાશે અને પાંચ રાશિઓને શુભ પરિણામ આપશે. તો કઈ છે ભાગ્યશાળી પાંચ રાશિઓ, ચાલો જાણીએ. પહેલી છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ કરિયર અને સામાજિક જીવનમાં નવા અવસર મળી શકે છે. સહકર્મીઓ અને મિત્રનો સહયોગ મળશે. મહેનતની સરાહના થશે અને નોકરીમાં પ્રગતિ થશે. બીજી છે કર્ક રાશિના લોકોને ભાગ્ય સંબંધિત લાભ મળશે. શનિ ભાગ્યને મજબૂત કરશે. ઉચ્ચ શિક્ષા, વિદેશ યાત્રા અને આધ્યાત્મિક કાર્યમાં સફળતા મળશે. ધાર્મિક માર્ગ પર ચાલવાની પ્રેરણા મળશે. ત્રીજું, તુલા રાશિના લોકો માટે આ ગોચર સ્વાસ્થ્ય અને નાણાકીય સ્થિરતા સુધારનાર હશે. શનિ શત્રુઓ પર વિજય અને કરજ મુક્તિ અપાવશે. કામમાં સફળતા મળશે. પડકારનો સામનો કરવાની શક્તિ મળશે. ચોથી રાશિ છે મકર. આ રાશિના લોકોને શનિ કરિયર અને વ્યક્તિગત જીવનમાં સ્થિરતા આપશે. ભાઈ બહેનના સંબંધો સુધારશે. સંચાર કૌશલનો લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. અને પાંચમું છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોનું ધન અને સામાજિક પ્રતિષ્ઠા વધશે. રોકાણ, બચત અને સંપત્તિ સંબંધિત લાભ કરાવી શકે છે. પરિવાર સાથે સંબંધ મજબૂત થશે. તો આ વિડીયો આ પાંચ રાશિના લોકો સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું તો ભૂલતા નહીં. જય માતાજી.